એ મારી દેખીને સોર પાતળ પાતળ જાય, મારો હેલો મારો હેલો સોનના. એ ઘોડી લાખલ વેરાનો પીર, ઘોડી લાખલ વેરાનો પીર, એ તાળીઓ મારો, તાળીઓ મારો. ઘોડી લાખલ વેરાનો પીર, ઘોડી લાખલ વેરાનો પીર.
એના હાથમાં છે તીર, ઘોડી લાખ લેરા પીર.
ભાઈ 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 ભાઈ. એ ભાગ ભાગ છોર તું કેટલે ગજા, એ વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ, મારો હેલો સાંભળો દી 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 દી. એ ભાઈ દલુ વાણિયાએ પીલા તારા ને ફરકે.
એ લીલા
ખીમાભાઈ અમાભાઈ બસો રૂપિયા આપી અને મારા રામદેવ પીરને નેજો ચડાવે. મારા રામદેવ પીર જાદુ આપે બાપ. જાઓ જાઓ.
અને મારો બાર બીજનો ધણી રમે છે હે, અને આજ મારા રણુજા વાળાનું ત્રણ ત્રણ દિવસથી કામ ચાલે બાપ. તો બે મિનિટ એ મારા રામદેવ પીરના નામની તાળી પાડવાની છો, બધા ધુસા કરી નાખો. એ મારા બાર બીજના ધણીને માનતા હોય તો મારો બાપ હાથ ઊંચા કરી નાખો અને એને રમાડો ત્યારે. એ લીલા પીલા તારા ને જા ફરકે, લીલા પીલા તારા ને જા ફરકે, હે લીલા પીલા તારા, લીલા પીલા તારા, લીલા પીલા તારા ને જા ફરકે, લીલા પીલા તારા ને જા ફરકે.
બ્રહ્માણી ચામુંડા, બ્રહ્માણી ચામુંડા.
એ લીલુડા ને જે તમે માટે પધારો મારા રણુ જાના રામદેવ. અરે બાપ, એટલું તો નહીં પણ મારો બાર બીજ નો ધણી રમતો હોય તો એ બે મિનિટ ભાઈઓ બહેનો બધા નમ્રથી બે મિનિટ ઉભા થઈ જાઓ. એ મારા બાર બીજના ધણીના નામ ઉપર રમવાનું ચારે. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. હે બાર બીજ.